તો વાગી ગયા ટાણે 5:30 અને મારા પપ્પા છે ને બપોરના મોટર હમી કરવા વયા ગયા હતા, બપોરના ઘેર ને.
પકડે પકડે ને રાખડી બંધાવવી પડે હો પણ.
અરે પણ ટાટા આવતો નહીં કેટલી.
હાલો કાઢો પૈસા. હાલો બંધાઈ ગઈ રાખડી.
હાલો ભાગ.
હે ભગવાન, મારા ભાઈની રક્ષા કરજો. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની દ્વારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો મને છે ને સારું થઈ ગયું, દવા પીધી ને પીને આજ છે રક્ષાબંધન, તો મારા રક્ષાબંધન દીને છે નવરા ને.
બધા મિત્રો રામ રામ, જય માતાજી. રક્ષાબંધન બધાને શુભકામના. હમણાં છે ને પાણીની એટલી મુસીબત છે, વરસાદ છે નહીં એટલી. હમણાં છે ને 2 દિવસ હમું કરવામાં છે મોટરું ટાટરું બધું. નદીમાં છે ને એક મોટર માંડીને એમાં ઉતરવો એટલે જો ફોન પલળી ગયો, ભાંગી ગયો. તો હવે બીજો આ લગભગ 8 2018નું મોડલ છે.
ઓલો ભાંગે ગઈ કે આ દિશા કબાટ ઉપર પડી. જૂનું મોડેલ જ કાંઈ આવે કેમ દિશા?
આમ તો હાલે.
સારું હતો ને, જો કે બધા નંબર બંબર વહી ગયા. કોંબાભાઈ બરોબર આટા મારે તો આવું બધું થઈ ગયું.
પાણી પડે ગયો, માથે ટ્રેક્ટર ફરે ગયું અને બધું જો ગ્લાસ બ્લાસ.
એટલે ફોન થઈ ગયો પૂરો, એટલે બધા હવે સાદો ફોન આવી ગયા હવે. ને જો ભગવાનની દયાથી સવારનો વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો, નકર તો અત્યારે એટલા ખેડૂત હેરાન છે ને કે ફુવારા ફેરવા ફેરવ છે, વાંથી વાન વાંથી વાન વાંથી વાન.
ને જો કે આજ આજ છે ને અમારે મોબાઈલ લેવાઈ જવાનો છે મારા પપ્પા હારું.
ના ના એ તો આરો રાખવા આજ
આપણે એક મોટર તો કમ્પ્લીટ હાલતી હતી, પણ ઓલા ખેતરે છે ને બીજી મોટર નદીમાં માંડી હતી આપણે, પણ એમાં 3 દી થયા મથી, તો
તો અમે આવ્યો.
હે પપ્પા,
પાછા રીલે બદલાવ, પછી રીલે બદલાવ્યું. હવે પછી ટ્રાય કરવાની છે શું થાય, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો.
તો દિશાબેન ને કાલે મજા નહોતી ને દવાખાને ગયા હતા ને, એટલે દિશાબેન આજે લગભગ 9 વાગે ઉઠી, બસ નાહી ધોવે ત્યાર થઈને એવું બાંધવાની છે રાખડી. બાંધે દે ને અવાર હે ને ફૂઈ નતા આવી રાખડી બાંધવા, તાર પપ્પાની પણ બાંધે.
એટલે છે ને ત્રણેય ફૂઈના પૈસા મને દેવાના છે.
હા એ વાત હાચી.
તો કિશનભાઈ ફુવારા ફેરવતા હતા ને તે હજે નાયા ધોયા ને એટલે હે ને રાખડી બાંધી દઈ, મુરે ધોયું જાય પાછું. એક જ વસ્તુ કેમ બાકી?
મોડી મોડી રાખડી બાંધી હો દિશા. આશીર્વાદ દીજો હો સલના.
હે ભગવાન, મારા ભાઈની રક્ષા કરજો, હાજર નિરોગ હાજર નિરોગ રાખજો, કોઈ દી દુઃખ ન દેતા.
વાહ કિશન વાહ, દિશા અહીં તો મલક આશીર્વાદ દે દીધા હો. બસ તો હાલો અમારે રક્ષાબંધન થઈ ગયું. કિશનભાઈ દક્ષિણા દેવી ને દેવ કઈ?
એ નથી જોતા.
કાં કેટલા આપ્યા દેખાય તો ખરી?
10 રૂપિયા, 10 રૂપિયા એ ભાઈ આગળ બાર ના કર. 10 રૂપિયા મારે નથી જોતા, તું છે ને.
વાહ ભાઈ વાહ, 500 નોટ આપ્યો. દિશા વાટ જોઈને બેઠી કે મારા પપ્પા આવે ને રાડ્યું નાખે, પપ્પા પપ્પા કરે.
એ પપ્પા, કિશન બોલે કે જતા.
એ હે ને ફુવારાને કાંઈ કરે હવારની. ને મેં છે પણ ઝીણો ઝીણો છે, બહુ છે નહીં કંઈ. પકડે પકડે ને રાખડી બંધાવવી પડે હો પણ.
અરે પણ ટાટા આવતો નહીં કેટલી કાંઈ કરું બે દી.
હાલો, મારા પપ્પા આવી ગયા, ફૂયું હાટા છે ને હું બાંધ દઉં.
તો 1500 રૂપિયા થાય ને દિશા?
હા.
ખિસ્સો આજ હમાય ખાલી કરજો.
આ છે ને.
હમણાં તો ખિસ્સા ખાલી જ થાય.
હાલો, એક રાખડી બંધાઈ ગઈ. દિશા, કેટલું બાંધવ્યું?
ત્રણ.
ત્રણ, ત્રણે ત્રણ ફોઈઓ નહીં કે ને? સાંડલો ત્રણ હોય કરવાના.
ડાયરેક્ટ થોડીક બાંધી દઉં.
સાંજ એક જ હોય હવે.
સાંડલો એક જ હોય.
હાલો, કાઢો પૈસા.
લે, પૈસા કાઢો પૈસા. દિશા મૂકવાનું ને તો આજ. હાલો, બંધાઈ ગઈ રાખડી.
હા,
હાલો તો ભાગ.
પૈસા પૈસા પણ રાખડી જ નહીં બાંધી ને ત્રણેય ફૂઈ મોકલાવ્યું ને.
પૈસા ત્રણ ફૂટ કે બાકી ત્રણ ફૂટ દઈ દે, પણ ત્રણ ફૂટ દઈ દે હવે.
લ્યો, ત્રણ વસારે 500 જ.
વાહ વાહ, દિશા તું છેતરે લીધી હો.
બધી 150 150,
હજાર 100 રૂપિયા ઘટે પણ લે, ફૂયું છે ત્રણ 500 રૂપિયા.
રાખ.
બધી 150 150.
ને મારી મમ્મી શું કરે માં? આ શું લટકાડ્યું?
પોટલું હે પોટલું આ. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો અટાણે લગભગ 9:30 જેવું થઈ ગયું અને આજ હે ને અમારે મોડું થઈ ગયું વીડિયો બનાવવામાં. આજ સવારના ફુવારા પાથરતા હતા, મોટર કે ખમી કરતા હતા ને એટલે કોઈ હાજર નહોતું. બસ જો તો કામ બધું કરી લીધું અને આજ છે રક્ષાબંધન, તો પહેલાં તો બધાયની રક્ષાબંધનની ઢેર સારી શુભેચ્છા અમારા તરફથી અને અમારા આખા પરિવાર તરફથી. તો હાલો, આજ મારે હે ને શ્રીખંડ બનાવવાનું છે.
અમારા મહેમાન આવવાના હતા પણ કેન્સલ થયું.
હા, પછી કેન્સલ થયું.
તમારે તારા રાખડી બાંધવાના જ જાવી, તું કીને બાંધી?
રાખડી હું છે ને જવાનું તો હતું બાંધવા, પણ અવાર એવું થયું કે જે મારા કાકાની છોકરી છે ને એને બે ભાઈઓ ઓફ થઈ ગયા, મારા કાકાના દીકરા ઓફ થઈ ગયા, એટલે એનો બિસાડીને ફોન આવ્યો કે ભાઈ તું આવ્યું નહીં, એટલે એ અવાર છે ને ના ગો રાખડી બાંધવાનું. કદાચ મોટો ભાઈ આવે બપોર પછી એ વરહોવરી આવે, નક્કી ન કહેવાય, લગભગ તો 100% આવી જ આવી તો પછી બાંધી દે, નકર મેં રાખડી છે ને કેદુકની મોકલા દીધી અઠવાડિયા પહેલાંની.
જે ઓલા આવ્યા હતા કિશનના દોસ્તારુની.
હા, એટલે સોમનાથ જતા હતા ને તે છોકરા આવ્યા હતા માણાવદરથી, કિશનને બધા ગયા હતા ને મારી રાખડી કેદુકની પૂગે ગઈ, મારી બેન હે જ બાંધી હે, હતી મહી બાંધી હે રાખડી, એટલે હાલે ને એક બેન બાંધે એટલે હાલે.
હા, મીને જ બાંધી દીધી મારા પપ્પાને.
હા, તો એને જ બાંધી હતી એ રીતનું. તો હાલો, મારે હે ને આ શ્રીખંડ બનાવવાનું છે. તે સવારનું હે ને એ લગભગ 100 વાગ્યાનું મૂકી દીધું હતું આ પોટલું, પાણી નીકળે ગયું ને શ્રીખંડ બનાવી નાખા.
હાલો તો 11 વાગી ગયા અને મારી મમ્મી હે ને મસ્તીનું શ્રીખંડ કરે છે કે મારાથી જ નહીં ખાય, મને તો ડૉક્ટરે ટાઢું ખાવાનું ના પાડી, તો એ શ્રીખંડ હોય
અમે ખાઈ હોતી તો ન ખાત કઈ ને.
જો કે શ્રીખંડ મને ઓછું ભાવે, ઘરનું હોય તો વધારે ભાવે.
આ હે દરેલ ખાંડ, થોડીક ઘણી લગભગ દરવી જ હે, દરેલ પડી હતી તો હું કહું ઘટીએ ને તો પછી મેં કહું ઘટીએ નહીં તો પછી નાખી દઈ.
એટલી જ થઈ રહી
બસ તો હાલે ખાંડ જો આમાં નાખી દીધી. અને આગળ હે ને આગળ એકદમ આની હાઈ ક્લાસનું મેં ઘેર બહુ બનાવતા પેલા નહીં દિશા, પણ હા ઘેર જ બનાવતા.
મિશ્રણ. હા, કોઈ દી દુકાને જ નથી લીધું અમે. કલર ન નાખવાનો હોય?
શ્રીખંડમાં હોય કલર,
હા લે, પીરું ન હોય શ્રીખંડ, એ તો કેસર નાખેલું હોય.
એ તો મેંગોનું હોય એ તો. હા, કેસર મેંગો. આ તો આપણે ઓલું છે.
Dry fruit.
Dry fruit. દ્રાક્ષ એક જ છે, કાજુ બદામ નથી?
એલસી છે તે કાજુ બદામ અટાણે કોણ લેવા જાય?
એ દ્રાક્ષ તો મને ન દેખાણી.
કાજુ બદામ ને કોણ લેવા જાય દિશા?
નકર દ્રાક્ષ વગરનું રેત શ્રીખંડ.
આ થોડાક આપણે ગામમાં રહીએ, વાડીઓમાં રહીએ, કારક હોય ને કારક ન.
જમાનો ધમધે લગાડી આ ખાંડવાનો સોતલાનું નાખવાનો એ
સ્વાદ બેહે જાય શ્રીખંડમાં મસ્તીનો. એટલે
જો આ હે ને શ્રીખંડમાં કેટલો ફરક હોય કે આપણે દુકાનેથી લઈને ઈ
જાજુ ન ખાઈ હગીએ ઈ એક ચમચો ખાઈએ ને તો મોઢું ભાંગે જાય ને આ આપણી હે ને ઓરિજિનલ દૂધનું હોય, ઘરના દૂધનું, એટલે આ અસલનું થાય.
હા
જેટલું ખાવું હોય એટલું આપણે ખાઈ શકીએ. તો હાલો એવાને હલાવે અને ફ્રીઝરમાં મૂકી દે.
Ice cream.
Ice cream ને જો દિશાનું એટલું બધું ફ્રૂટ પડ્યું, પણ દિશા ખાઈ તો થાય ને. આમાં જડદાલું ખાતી નથી કંઈ. પાણીપુરી હોય તો ભાવે કે ને? પાણીપુરીની તૈયારી થઈ ગયો.
કઈ ને ભાવ
પાણીપુરી જ ભાવે થોડી.
મજા ન હોય એટલી કઈ ન ભાવે.
હા, ઠાકો. હાલો તો રસોઈ બનાવી નાખીએ.
તો મારી મમ્મી છે ને પીહું ભાઈ પી ધોળવે હાલ જરાક તરખી થઈ લાગે. હાજી લગભગ દવાખાના હતા ને કાં પડે.
હાજી મોડું થઈ ગયું હતું ને, ભાઈ પીવરાવતા ભૂલે ગયો હતો ને. જો અમે છે ને ફુવારા ચાલુ કરી દીધા, આજ સવારના વહેલા ચાલુ કરી દીધા. એટલે ઘણી ઘણી જોવા આવવું પડે ઢારિયામાં ટાટર ને એવું બધું, એટલે લાઇટ વહી જાય એ ખબર ન પડે.
તો માંડવી આસ પાણી પી લે હે.
એટલે અસલની રૂપારી થઈ જાય. પણ આજે જ અમે હે ને ફિટ કર્યા અને સવારે એકાદો રેડો આવ્યો, પણ નહીં હો જમીન ન પલરે એવો હાવ રેડો આવ્યો ઘણી. હા, માંડવીને માથે પાંદડામાં કોઈ પાણી દેખાય એવું બધું થયું ને ગરમીનું ઉકળાટ એવું છે.
માંડવી પલારી, જમીન ન પલારી.
જો ભગવાન દયાથી મેં આવે જાય તો સારું, તો આપણે હાઈટમ આઈટમ દિશા ક્યાંક ફરવા જવા હે, નકર ખેતરમાં રહેવાનું હે.
ઘેર બેઠા. હાલો તો 3 વાગી ગયા ને મારે જાવું માંડવીમાં આટો મારવા, પણ એક વાર બેન છે ને ખોટકાઈ ગયા, ઉપાડતા ને તો હું છે ને કિક મારીને ઉપાડીને જાય પણ હાલીને નહીં જાઉં.
ઉપડતી ને ટ્રાય કરી કે બસ અહીંયા હાંકી જા ધીરે ધીરે.
હા હા હા
તું એક્ટિવા હાઈજુ પૂછ્યો થઈ હાલતી થઈ વેલી આવતી રીજો. દિશા જો ઓલી વાડી જાય માંડી માટો મારે. પપ્પા ગાંધી કે મારે જાઉં. એક્ટિવા ઉપડે ગઈ, ન વાંધો આવ્યો અને જાય તરેટી છૂટતી.
હાલો તો 4:30 વાગી ગયા ને વરસાદ વરસાદ કંઈ આવ્યો નહીં, જો કે આમ અંધાર તો છે થોડો થોડો. અને મારી મમ્મી છે ને નેદવાનું કામ હાલે.
કેટલા વાગ્યા?
4:30
હા, 4:30 થઈ ગયા. હું તો કારુક ને જા આવી અને હે ને હું બકાલું ને દા બકાલું રૂપારું છે ને તે ગવારમાં જો દિશા ફૂલ આવ્યા.
હવે આવી છે ગવાર.
આ હે ને દેહી ગવાર છે, જોતા ખરે હેઠ એટલે જા હે ને દેહી ગવાર છે, એક લાઈન દેહી ગવારની વાવી સોરી, અને આ પાંદડી છે આપણે ઘેડમાં થઈ ને એ પાંદડી, અને આ વાલ, અને ધાણા તો નહોતા વાવ્યા ને તો એ જ ધાણા ઉગ્યા. જો આ બધા એમાં ધાણા છે અસલના, એવડા એવડા થઈ ગયા. તો હાલો 4:30 વાગે ગઈ તે ઢોરનું કરવાનું છે અને બકાલાને ક્યારે તો અડધો નેદાણો અડધો હજી બાકી છે.
તો વાગી ગયા ટાણે 5:30 અને મારા પપ્પા છે ને બપોરના મોટર હમી કરવા વયા ગયા હતા. બપોરના ઘેર નતા આવ્યા, ખાઈને વયા ગયા તો ગયા, પછી આવ્યા નથી ને. મારી મમ્મી છે ને 5:30 વાગ્યામાં એ રોટલી કરે.
તમે ભૂખા થાવ તો પછી એવા હારું વહેલી આજ કરી નાખી.
મેં તો જો આમાં બપોરી નથી ખાધું, હવારી નથી ખાધું.
હા, હમણાં નથી ખાધું, સાચી વાત છે. પણ હે ને હું કા ઝટઝટ બનાવી નાખા ને આ છે ને પછી બપોરે કે ખાવા મેળ નતા આવ્યો, અડધા ઘેર ઉતા ને અડધા નહોતા ને, તે એટલી પછી આજ વહેલી રસોઈ બનાવી નાખા.
તો હાલો અટાણે હે ને મારા પપ્પા પાસે જાઉં. હું અટાણે ત્યાં જ હતી. મારી મમ્મીનો વિડીયો આવ્યો, ઓલો મારી મમ્મીનો ફોન આવ્યો કે દિશાબેન ક્યાં પપ્પા, તારા પપ્પા ક્યાં ગયા? હું કે મારા પપ્પા ભાઈ અહીંયા હેરખું કરે ને એવરા ને
ના ના, હું તો નદીમાં છે કે કેવો દી
નદીમાં ઉતર્યા, પાણીમાં છે અટાણે મોટા હેરખી કરે. પપ્પા તમે બપોરના ઘેર નતા આવ્યો હો?
બપોરના છે ને નદીના કાંઠાનું સરદ ઉમેર્યું તો કે આ મોટર પંપ એક નવો પંપ લેવા તો ન આવેલું, એક નવો પંપ લેવા તો હાલતું તો બહુ, પણ પાણી એટલું કાતે નહીં, નદી બંધ થઈ ગઈ. એટલું પાણી આવતું, ધોધ પાણી આમ છૂટતો હતો, તો એટલું પાણી ખેતરમાં હસવું કેમ? પછી એ બીજો પંપ બદલાવ્યો. હવે રેગ્યુલર કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ. બે દિવસ હેરાન થતા હતા,
આખા ભીંજાઈ ગયા. જો અહીંયા હે ને નદીમાં ઉતારી, જો મોટર દેખાતી હે સબસ્ટેશનની પાસે. ઓહાવ,
હવે રેગ્યુલર ફાઇનલ છે ને કમ્પ્લીટ થઈ ગયું.
હવે ગિરનાર કેદી જવાનું છે? તો
આ ગિરનાર આ વરસાદ થાય ને
ભીંનું ટાણું નથી થયું, મોરલો બોલી ગયો તોય.
મોરલો બોલે ગો, પણ રોટલા થોડાક હશે. જો અટાણે મસ્તી ને એવો મોરલો બોલે.
6:30 વાગી ગયા ને મારી મમ્મી ટાણે ભીં દવા જાવી.
ભીંડો વાયો, ભીંડો ટાઈમ થઈ ગયો, મોરલો બોલે ગો કારુકનો ને આપણે ઓલું શ્રીખંડ કર્યું ને હવે એ જાયમું કરી જોવે લઈએ પછી ભીંડો જા.
આ મહેમાન લેવા, મહેમાન આવ્યા કઈ.
ટોપિયું જામી ગયું.
હા, મસ્ત જામે ગયો, હાઈ કલર શું થઈ ગયું અસલનું.
હાલ તો મસ્તીનું છે ને, જો કે આ કોઈને શાક નહોતું ખાવું ને તો પેલા જ બટેટાનું કરવું હતું, પણ આ કે અમારે કોઈને શાક નથી ખાવું એટલે મેં મારા પૂરતું સોયાવડીનું શાક ખાઈ કે એટલું તો નહીં ખૂટે. પછી છેલ્લે છેલ્લે કીધું કે સોયાવડીનું શાક હોય ને તો મારે ખાવું ઈ કે, પછી વધારે કર્યું.
વાહ દિશા, મસ્ત બન્યું હો. બાકી અમારે બધા સારું કર્યું કે એકલી સુપર, કંઈ ઘટે ન.
મારે એકલી હારું.
હાલો, આ છે ને વ્યારું વેલા વેલા હે દિશ હતા શિખર અસલ એવું જાય દિશા.
શીખર એટલું દુઃખ.
જો મસ્ત જામે ગયું.
સોપડી ગઈ. હા, રોટલી.
અને સોયાવડીનું શાક કર્યું, રોટલી રોટલી શ્રીખંડ ને સોયાવડીનું શાક, બસ એટલું હે આજ બનાવ્યું. તો હાલો વ્યારું કરી લઈએ.